પુષ્પ નક્ષત્રના પગલે સોના દાગીનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. ખેડા જિલ્લાના નડિયાદના જ્વેલર્સોમાં ગ્રાહકોની ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો. આજના ભાવ પ્રમાણે સોનાનો ભાવ 1,32,000એ પહોંચતા નડિયાદના જ્વેલર્સોમાં ગ્રાહકોનો ઘસારો ઓછો જોવા મળી રહ્યો છે તેમ જણાવ્યું. નડિયાદના જ્વેલર્સોમાં ભાવ વધારાને કારણે ગ્રાહકો સોના ચાંદીના દાગીના પર રોકાણ કરતા ઓછા જોવા મળ્યા. પુષ્પ નક્ષત્રને લઈને નડિયાદના જ્વેલર્સોમાં સોનાના દાગીના પર 0થી 3% લેબર ચાર્જ લેવાશે, જેનાથી ગ્રાહકોને સોના પર લેબર ઓછું આપવું પડશે. હાલમાં ચાંદી 1,80,000ની પહોંચી છે, ત્યારે 1,32,000, 2,000 વધતા ગ્રાહકોની ખરીદી ઓછા જોવા મળી રહી છે.
આજે પુષ્ય નક્ષત્ર છે એ આખા વર્ષની અંદર 13 પુષ્ય આવે, પણ આ સુધી આજનું જે પુષ્ય નક્ષત્ર છે એ મહાપુષ્ય નક્ષત્ર. આ સમયમાં જે સોનું ખરીદે એ ખૂબ પવિત્ર ગણાય અને આ લક્ષ્મીનો વાસ ઘરમાં થાય, એટલા માટે આ લોકો પબ્લિકે આ દિવસે ખૂબ સોનું અને ચાંદી ખરીદે છે. અને વધુ પડતો ભાવ હોવાથી ગ્રાહકી પર અસર તો છે, પણ છતાં હજુ ગ્રાહકોને સોના ચાંદી પર પૂરેપૂરો વિશ્વાસ છે અને હજુ એ લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે સોનામાં.
હાલની પરિસ્થિતિ કેવી છે બજાર?
આજે બજારની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે બહુ માર્કેટમાં પબ્લિકની ગ્રાહકી ઓછી છે, પણ છતાંય આપણા જૂના સંબંધો અને સર્કલના હિસાબે આપણને ગ્રાહકોનો સાથ સહકાર બહુ સારો છે.
આપણું ભાનુભાઈ જ્વેલર્સ
ભાનુભાઈ જ્વેલર્સ, ભાનુભાઈ જ્વેલર્સ.
કેટલા વર્ષ જૂનું છે?
આ 80 વર્ષ જૂની પેઢી છે, પણ છેલ્લા 40 વર્ષથી હું હિતેશભાઈ જાતે ચલાવું છું. પપ્પા 40 વર્ષ પહેલાં ચલાવતા હતા, એટલે કુલ 80 વર્ષ જૂની પેઢી છે અમારી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.